જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો તમે બધા? તો આજના વિડીયોમાં આપણે બનાવશું લાલ કલરનું નાની સાઈઝનું ફૂલ. તો ઊનના દોરાનું નાની સાઈઝનું ફૂલ કેવી રીતે બનાવવું, તો એનો આપણે વીડિયો આખો બનાવ્યો છે, તો તમે પૂરો જોજો, તમને સમજાય એમ. આપણે જો આ નાના કાંટા દેખાય છે એમાં નાની સાઈઝનું ફૂલ બનાવશું. જેમ કે તમે આગળના વિડીયોમાં જોયું હશે કે આપણે પોપટી કલરના ઊનના દોરાનું મોટી સાઈઝનું ફૂલ બનાવ્યું હતું, તો એવી રીતે આપણે નાની સાઈઝનું ફૂલ બનાવશું. તો જો નાની સાઈઝનું ફૂલ તમને કેવું લાગે તો કોમેન્ટ કરજો ને અમારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. તમે આગળનો વીડિયો ન જોયો હોય કે મોટું ફૂલ કેવી ડિઝાઇનનું, એટલે કેવું એનો લુક આવે છે, એ તમે ન જોયું હોય તો આપણે આગળનો વીડિયો જોઈ લેજો. તો આપણે વાર દીધી છે ગાંઠ અને આપણે લઈ લીધું છે ફ્લાવર. ફ્લાવર બનાવવાનું છે આ, જેમાં આપણે આવી રીતે સામે સામેની સાઈડમાં આટી વારશું. તો આવી રીતે આપણે આટી વારીને ફૂલની સાઈઝ બનાવશું સામે સામેની સાઈડમાં, એટલે આડા પટે. જો આવી રીતે આડા પટે આપણે એને આટી વારશું. એવી રીતે કરી કરીને ફરતી પર આપણે આટી લઈ લેવાની છે. આપણે આ નાની સાઈઝનું લાલ કલરનું ફૂલ બનાવ્યું છે, તેના માયલો આપણે ગુલાબી કલરનું નાની સાઈઝનું ફૂલ બનાવવાનું છે. જેમ કે ઘણા બધા ફૂલ બનાવવાના છે, એનું ફાલન તોરણ બની જાય એટલા બધા ફૂલ બનાવવાના છે. જેમ કે આપણે ફરતી કોર એક આટીનું આપણે લઈ લીધું છે, તમે જોઈ શકો એક આટી આપણે આછું ફૂલ બનાવવાનું છે, ઘાટું બનાવવાનું નથી. જેમ કે ડબલ આટી લેવાની છે. હજી એક માથે ચક્કર ફેરવશું એટલે ડબલ થઈ જશે. તો આવી રીતે આપણે ફેર આમ સામે સામેની સાઈડમાં આટી વારીને ડબલ રાઉન્ડ કરી લઈશું. તો આપણે પોપટી કલરના ફૂલ બનાવ્યા છે મોટા મોટી સાઈઝમાં, અને લીલા કલરના ફૂલ પણ મોટી સાઈઝમાં બનાવ્યા છે, અને લાલ કલરના ફૂલ આપણે નાની સાઈઝમાં બનાવ્યા છે, ગુલાબી કલરના ફૂલ એ આપણે નાની સાઈઝમાં બનાવ્યા છે. એનું ફાઇનલ તોરણ કેવું બને એનો તમારે વીડિયો આગળ જોવો હોય તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. એનો વીડિયો નાખતા થોડીક વાર લાગશે અમને, કેમ કે અમે હજી તો વીડિયો હજી તો ફૂલ બનાવતા અમને ઘણી બધી વાર લાગશે. આ ફૂલ બનાવતા અમને ઘણી બધી વાર લાગે છે, જેમ કે એમાં મહેનત ઘણી લાગે છે. આપણે સોયની મદદ લઈને હજી આ ફૂલને સાંધશું.
આવી રીતે સોય ગળકાવીને ફ્લાવરની સામે જે પંખુડી હોય એમાં પાછી આપણે સોય ગળકાવશું. જો આવી રીતે પંખુડીમાં આપણે સોય પાછી ગળકાવી લઈશું. એમ કરીને ફરતું ચક્કર લગાડશું આપણે સોયથી. જો આપણે જોઈ શકો કેવું સરસ મજાનું ફૂલ બની ગયું છે, જેમાં વચ્ચે સોય ગળકાવીને એનું રાઉન્ડ પણ એ સરસ મજાનું આવી ગયું છે. તો હવે આપણે ફૂલને કાઢી લઈશું આવી રીતે કરી. તમે જો મોટી સાઈઝનું ફૂલ કેવું બનાવ્યું એના વીડિયો તમે ન જોયા હોય તો આપણી ચેનલમાં જઈને એ વીડિયો પણ જોઈ લેજો. તો હવે આપણે ફૂલને નિકાલી લીધું છે. હવે એમાં છે ને આપણે કાતર લઈને આ દોડાને, ઊનના દોડાને કટ કરી લઈશું અને સોયના દોડાને પણ કટ કરી લઈશું. જો કેવું સરસ મજાનું ફૂલ બન્યું છે એ તમે જોઈ શકો છો. અને જો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબર કરી દેજો. આજ બે વાગ્યાના ફૂલ બનાવવા બેઠી છું, તો એ મેં ત્રણ વાગે બસ આટલા ફૂલ બનાવી લીધા છે. તો આમાં ઘણી બધી વાર લાગે છે. હજી મારે કેટલા ફૂલ બનાવવાના છે એનો વીડિયો પણ આગળ તમને નાખીશ કે કઈ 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 રંગના કેટલા ફૂલ બનાવ્યા છે. તેની પંખુડીની એની ડિઝાઇન તમે જોઈ શકો કેવી સરસ મજાની બને છે. આપણે આ દોડાના પણ બધાય ફૂલ બનાવવાના છે. જેટલો ઠેરો દેખાય આપણે ઊનના દોડાનો એ બધાય આવા ફૂલ બનાવવાના છે. અને આ ફ્લાવર છે એમાં અહીં આપણે આ નાની સાઈઝના જ બધા લાલ ફૂલ બનાવવાના છે. મોટી સાઈઝના ફૂલ બનાવવાના છે લીલા અને પોપટી બે, ગુલાબી કલરના અને લાલ કલરના નાની સાઈઝના. તો એનું ફાઇલન તોરણ કેવું બને છે એનો તમે વીડિયો આગળ જોજો, જેમ કે વાર નાખ વાર લાગશે એ વીડિયો નાખતા અમને. હજી તો હું એકલી ને એકલી ફૂલ બનાવીશ અને ફૂલના પણ વીડિયો નાખશું કેટલા ફૂલ બનાવ્યા છે મેં.
કેવા સરસ ફૂલ બન્યા છે તમે જોઈ શકો આ વિડીયોમાં. આપણે આછા ફૂલ બનાવ્યા છે, ઘાટા બનાવ્યા નથી. આગળ કહેશો તો ઘાટા પણ બનાવી દઈશું, એનો વીડિયો પણ નાખશું.